ઘરઘરાવ ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. 100 ફૂટનું ટ્રેલર છે અને ઘરઘરાવ 3230 new Holland tractor છે. સાવ વ્યાજબી ભાવમાં બંને આપી દેવાના છે. 100 ફૂટનું ટ્રેલર, 3230 new Holland tractor, માત્ર 2100 કલાક હાલેલું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરનું મોડલ, કિંમત બંનેનો આગળ વિડીયોમાં જ જાણીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ બધું આપણે વિડીયોમાં જ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે new Holland 3230 ટ્રેક્ટરની મોડલની, તો 2021નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર માત્ર 2100 કલાક હાલેલું છે અને કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે, ટાયર આખા જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં તમને મિત્રો ક્યાંયથી ઓલ રહકતું જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં તમને કંપની ફિટિંગ, બેટરી, વાયરિંગ બધું ઓકે જ જોવા મળશે. માત્ર 2100 કલાક હાલેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આ પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ આપણે ટ્રેલરની, તો મિત્રો તમને ટ્રેલર 100 ફૂટનું ખોડિયાર કંપનીનું ટ્રેલર જોવા મળશે. આ ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો અને ટ્રેલરમાં પાસિંગ વગેરે રેડી જોવા મળશે, તળિયું રેવલ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને ટ્રેલર વેચવાના છે. Tractor side gear, power steering સાથે ટોપ મોડલ ટ્રેક્ટર જોવા મળશે. તો વાત કરીએ આપણે આ બંનેની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત 6,25,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99780 27799 માલિકનો મોબાઈલ નંબર છે. 6,25,000 રૂપિયા ટ્રેલર અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ બંને તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ ગોરાણા જોવા મળશે, ગોરાના ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 99780 વાળો, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. રૂબરૂ સ્થળ ઉપર જોઈ ટ્રેક્ટરની કન્ડિશન વગેરે ચેક કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 99780. જય વછરાજ.